खड़ा करना हमारी आदत नहीं, सिर्फ हंगामा खड़ा करना हमारी आदत नहीं। सारी कोशिश यही है कि ये सूरत बदलनी चाहिए અને એ સુરત એટલે પરસોત્તમભાઈ રૂપાલા, બીજી કોઈ નહીં ભાઈ. બીજું કઈ ખપતું નથી અને ખપે નહીં, કારણ કે કહેવાય ને કે હાવજ બગડે તો જંગલ તતડે અને બાપુ બગડે તો 52 ગામ પકડે. એટલે આપણે તો હમણાં અહીંયાથી કીધું એમ કે આપણા માટે તો શુભ અવસર આવ્યો છે અને એ અવસર એ પરસોત્તમભાઈ રૂપાલાએ આપ્યો છે, એટલે એ અવસર માટે આપણે એને તાલીઓથી વધાવી લઈએ. આ એટલા માટે તાલીઓ, કેમ કે આપણને એક કરવાનું કામ એ એક એના નિવેદને કર્યું છે અને નિવેદન એ જીભેથી નીકળતું હોય છે અને જીભે એ સરસ્વતી બિરાજમાન હોય છે. આ સરસ્વતી આપણને મોકો આપ્યો છે કે આપણે બધા હવે એક થઈ અને આગળની જે લડાઈ છે લડીએ. ત્યારે આજે કોણ સાથે છે, કોણ સામે છે, કોણ આપણું છે, કોણ પારકું છે, એનો સમય એ આ જ છે. કારણ કે પછી તો જ ખબર પડે કે મુસીબતમાં કોણ સાથ આપે છે, કોણ જયચંદ, કોણ શકુની, કોણ ધૃતરાષ્ટ્ર, એ અત્યારે જ ખબર પડે. અને અમારા પીટી કાકા કે ને કે જયચંદ, હું જયચંદ કહેતો જ નથી, તો શકુની જ કહું બધાને. કારણ કે શકુની એટલા માટે, કારણ કે એવા કાવા દાવા રમે, એવા કાવા દાવા રમે કે આ જે કાવા દાવાઓ છે, જે દાવપેચો છે, જે ષડયંત્રો છે, એ ષડયંત્રો જાણી જોઈને ક્યાંક આપણામાં જ રહીને એ ફૂટ પાડવાના ધંધા કરે. એક બહુ સારી વાત છે કે જ્યારે આપણો જ કુળનો કે આપણા જ વંશનો જ્યારે દુશ્મન સાથે ભળી જાય ને ત્યારે વિનાશ થાય. એક કુહાડી એ જંગલમાં આવી અને એ કુહાડી જ્યારે જંગલમાં આવી ત્યારે આખું જંગલ દાંત કાઢતું હતું કે આ કુહાડી શું કરી શકવાની. ત્યારે એ કુહાડીને પૂછ્યું કે તું શું કરી શકીશ? તો કે આખું જંગલ ખતમ કરી નાખીશ. તો બધા દાંત કાઢતા હતા. તો એમાંથી એક લાકડું એનો હાથો બન્યું અને એનો હાથો બની અને આખો જંગલનો સત્યાનાશ કરી નાખ્યો. એમ આપણા સમાજમાં પણ ઘણા હાથા બનવા વાળા છે, ઘણા ખંભો બનવા વાળા છે. એ મબમમાં ઈશારો સમજી જાય કે કોણ હાથો બને અને કોણ ખંભો બને. અને સાહેબે જે વાત કરી વાત સાથે હું સહમત છું કે અશ્વમેઘનો ઘોડો છે, આની ઉપર કોઈ લગામ નથી અને આનો કોઈ સારથી નથી અને કોઈ બાપ બનવાની કોશિશ ન કરે.
આ ઘોડો એ અશ્વમેઘનો ઘોડો છે અને આનો રથી, આનો મહારથી એ ક્ષત્રાણીઓ છે. આનો રથી અને આનો મહારથી એ ક્ષત્રિય સમાજનો એક એક યુવાન છે. એટલે આ જે આંદોલન જે થઈ રહ્યું છે એમાં મને એક મારા મિત્ર પૂછતા હતા, ગઈકાલે ટીવી મીડિયામાં ન્યૂઝ આવ્યા કે પરસોત્તમ રૂપાલાભાઈએ રાજકોટનું પોતાનું ઘર ખાલી કર્યું, તો તમારું શું કહેવું છે? એટલે મારા મિત્રએ જવાબ આપ્યો કે રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જવું ગમતું નથી. એટલે ટિકિટ આપવી ગમતી નથી, રસિયા રૂપાળાને ટિકિટ આપવી જતી કરવી ગમતી નથી. પણ my dear Parshottam Rupala સાહેબ, આનુ પાંડુ ગાંડુ સમજા થા ક્યા? क्या सोचा था क्षत्रिय समाज कुछ नहीं करेगा? अरे गलत, जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। અને ક્ષત્રિય સમાજ છે, પોતાની અસ્મિતા ઉપર વાત આવે અને વાત જ્યારે રોટી બેટી ઉપર આવે ત્યારે કહી દેવા માંગીએ છીએ કે કોઈ પણ જગ્યાએ રોટી બેટીનો વ્યવહાર એ કર્યા નથી અંગ્રેજો સાથે. અમે એક જ વ્યવહાર કર્યો છે ભાઈ, માથા દેવાનો ને માથા લેવાનો, બીજો એક નહીં. હજી સુધી શાનમાં સમજાવીએ છીએ, રૂપાલા સાહેબ સમજી જાજો, બાકી ભાનમાં લેતા અમને આવડે છે અને વાર પણ નહીં લાગે. અહીંયા કહેવામાં આવી રહ્યું છે કે 92 સંસ્થાના અગ્રણીઓ ઉપસ્થિત થયા ત્યારે હું એક નાનું સજેશન પણ આપવા માંગુ છું કે હવે આપણે તમામ તાલુકે, તમામ જિલ્લે આવેદનપત્રો આપી દીધા છે. એ આવેદનપત્રો જ્યારે અપાઈ ગયા છે ત્યારબાદ મારી એક વિનંતી છે કે હવે તમામ તાલુકા પોલીસ સ્ટેશન, જિલ્લા પોલીસ સ્ટેશનમાં આપણે એફઆઈઆર નોંધાવીએ અને એ પણ પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ. કેમ? કારણ કે માનહાનિ થઈ છે, ડિફોર્મેશનનો કેસ એ આપણે બધા જ કરી શકીએ, કારણ કે એને મહિલાઓનું અપમાન કર્યું છે અને આ મહિલાઓનું જ્યારે અપમાન થયું હોય ત્યારે આપણી પણ જવાબદારી બને છે કે આપણે આગળ આવી અને આઈપીસી ઇન્ડિયન પિનલ કોડની અંદર જે આપણે જોગવાઈ છે એ અંતર્ગત આપણે એની પર ડિફોર્મેશનની ફરિયાદ કરીએ. એટલે જે રીતે પદ્મિનીબાઈએ વાત કરીને કે રેલી નથી, એ રેલી નથી, એ રેલો છે અને એ પરસોત્તમભાઈ રૂપાલાના પગને તળિયે આવેલો છે અને આ રેલો ફક્ત પરસોત્તમભાઈ રૂપાલાને નહીં, એ ભારતીય જનતા પાર્ટીને પણ લઈને ડૂબશે.
મને હમણાં અહીંયા કહેવામાં આવ્યું કે બાપુ થોડુંક પોચું પોચું બોલજો, ધીરું ધીરું બોલજો. એટલે મેં કીધું ભાઈ, હવે જેની સામે યુદ્ધના મંડાણ થઈ જ ગયા હોય અને જેને ટિકિટ આપી હોય તો એમાં ભારતીય જનતા પાર્ટીનું નામ લેવામાં વાંધો શું? કેમ કે અલ્ટિમેટલી તો એ દેખાડે છે ને કે ડાયરેક્ટ ઓર ઇનડાયરેક્ટ એની સહમતિ છે એટલે ટિકિટ આપી, નકર ટિકિટ પાછી ખેંચી શકતા હતા. એટલે એ પણ ક્યાંક એવું માને છે કે ક્ષત્રિય સમાજે એ રોટી બેટીના વ્યવહાર કર્યા, તો અમે એના વિરોધમાં છીએ. એટલે આ જે લડાઈ છે એ લડાઈ ચોક્કસપણે લડવામાં આવશે. અને જે અહીંયાથી એક વિનંતીના ભાગરૂપે એક નાનું કમતું સૂચન કે 562 જે દેશી રજવાડાઓ છે એ દેશી રજવાડાઓને પણ આપણે પત્ર વ્યવહાર કરીએ. તેની સાથે સાથે જે લોકો જે ભાષામાં સમજે છે તો એને પણ એની ભાષામાં જવાબ આપીએ. જેમ કે જે લોકો હિન્દુત્વની વાત કરે છે, જે લોકો ભગવા રંગની વાત કરે છે, તો આપણે આપણા ધર્મગુરુ પાસે, આપણે આપણા સાધુ સંતો પાસે શા માટે ન જઈએ? આપણે પણ સાધુ સંતો પાસે જઈએ અને જે આ સોમનાથની ધજા ફરકે છે, દ્વારકાની ધજા ફરકે છે કે અંબાજીની ધજા ફરકે છે, એ ધજા, આ હિન્દુત્વ એ આપણા લોહી ઉપર ઊભું છે. તો આપણે એટલી તો કહી શકીએ ને કે આપણા ધર્મગુરુઓને કે આપણે આપણી વાત મૂકીએ તો ચોક્કસપણે મને એવું લાગે છે કે આ વાતનું નિરાકરણ આવે. અને છેલ્લી એક અંતિમ વાત કે ભાઈ, આપણે કલાકારોને પણ કહીએ, બહુ બાકાજીકી બાકાજીકી કરતા હોઈએ તો એ કલાકારોને કહેવાનું, ભાઈ ક્યાં ખોવાઈ ગયા હો? ભાઈ હવે આમાં આવો. તમે બહુ ક્ષત્રિય ધર્મની, બહુ રાજપૂતોની વાત કરી, તો આજે રાજપૂતોની જરૂર છે કલાકારોની. તો હવે અહીંયા આવીને કે બાકાજીકી કરો. વધારે વાત ન કરતા હું મારી વાણીને વિરમું છું. jay hind, જય ભારત, જય માતાજી, જય મા કરણી.